અત્યારે હું તમને ફ્રેન્ડ્સ જે ભાષાંતર કરવા માટેનો એક મંત્ર આપું છું, એ મંત્ર ધ્યાનમાં લઈ લેજો. છેક સુધી એડવાન્સ લેવલનું અંગ્રેજી શીખશો ત્યાં સુધી તમને આ મંત્ર કામમાં આવશે. હું વિદ્યાર્થી છું, આઈ એમ અ સ્ટુડન્ટ. એમાં આ હું છે એ કર્તા છે અને છું છે એ ક્રિયાપદ છે. ઓકે, કર્તા અને ક્રિયાપદ. ગુજરાતીમાં કર્તા વાક્યની શરૂઆતમાં આવે છે મોટે ભાગે અને ક્રિયાપદ વાક્યના અંતે આવે છે. અને બાકી અન્ય શબ્દો જે છે એ કર્મ લઈ લો, અન્ય શબ્દો લઈ લો, ઓકે, નામયોગી અવ્યય લઈ લો, એ બધું જે છે એ કર્તા અને ક્રિયાપદની વચ્ચે આવે છે. એટલે કે ગુજરાતી ભાષા જે છે એ ગુજરાતી ભાષામાં કર્તા અને ક્રિયાપદ એ હમ જુદા હો ગયે.